અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે કાર્તિક સ્ક્રેપની દુકાનમાંથી શંકાસ્પદ ત્રણસો વીસનો ભંગાર ઝડપી પાડ્યો હતો. પોલીસે માહિતીના આધારે બોરભાઠા રોડ ઉપર આવેલ જીવન જ્યોત સોસાયટીમાં ભંગારના ગોડાઉનમાં દરોડા પાડ્યા હતા. પોલીસે ભંગારના વેપારીની ધરપકડ કરી બાર હજાર આઠસો ત્રીસ હજારનો મુદ્દેમાલ જપ્ત કર્યો હતો. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસની ટીમ અંકલેશ્વર શહેરમાં મિલકત સંબંધિત ગુના અટકાવવા માટે પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતીના આધારે અંકલેશ્વર બોરભાઠા રોડ પર આવેલા જીવન જ્યોત સોસાયટી ખાતે કાર્તિક સ્ક્રેપ ના ભંગારના ગોડાઉનમાં દરોડા પાડ્યા હતા, જ્યાં પોલીસે લોખંડની બ્લુ રંગની સેન્ટિંગ એંગલ, લોખંડના પાઇપ, જેક, એસએસ વાલ્વ સહિતના ભંગારના ત્રણસો વીસ કિલોનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ભંગારના ગોડાઉન સંચાલક શિવકુમાર રામગોપાલ જયસવાલ પાસે તેના જરૂરી બિલ તેમજ આધાર પુરાવા માંગતા તેણે ગલ્લાતલ્લા કરવા લાગ્યો હતો. પોલીસે ભંગારનો જથ્થો ચોરી અથવા છળકપટથી મળ્યો હોવાની શંકાના આધારે પોલીસે શિવકુમાર રામગોપાલ જયસવાલની અટક કરી હતી, તેમજ ત્રણસો વીસ કિલો ભંગારનો જથ્થો કિંમત રૂપિયા બાર હજાર આઠસો ત્રીસનો મુદ્દેમાલ જપ્ત કરી વધુ તપાસ શરૂ કરી હતી.